નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે કે ન્યૂયોર્ક કોટન વાયદાની સાથે રૂનો વાયદો જે છે એ મિત્રો એમાં થોડો ઘણો જે છે એ ફેરફાર થયેલો છે. તો શું જે છે એમાં ફેરફાર થયેલો છે અને કયા ટાઈમે જે છે એ મિત્રો એમાં ફેરફાર થયેલો છે તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મેળવવાના છીએ. તો આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને ખાસ કરીને જે છે એ આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. આજે તારીખ 20/3/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપણે મિત્રો કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જે છે એ રાજકોટ આપણે મિત્રો વાત કરીએ તો 1490 રૂપિયા, મોરબી જે છે એ 1463 રૂપિયા, ખેડ બ્રહ્મા 1350, ખાંભા જે છે એ 1456 રૂપિયા, વડાલી જે છે એ મિત્રો 1536 રૂપિયા, ધંધુકા 1444 રૂપિયા, ચોટીલા જે છે એ મિત્રો 1400 રૂપિયા, બગસરા જે છે એ મિત્રો 1506 રૂપિયા. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદામાં અને આપણી મિત્રો એમસીએક્સ કોટન કેન્ડીમાં રિકવરીનો માહોલ જે છે એ મિત્રો બરાબરનો જામ્યો છે. એટલે કે મિત્રો આપણે ખૂબ સારી રીતે જે છે એ મિત્રો જામ્યો છે. તો તેવો માહોલ અત્યારે વાયદા બજારની અંદર હલચલ જે છે એ જેના લીધે આપણે મિત્રો જાણી શકાય છે કે આજે તારીખ 20/3/2025ના રોજ 12 વાગી અને 47 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2025નો 0.25 જેટલો જે છે એ મિત્રો વધીને 66.63 અને 63ની આસપાસ જે છે એ મિત્રો ચાલી રહ્યો છે. તો આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો જે છે એ 160 રૂપિયા જેટલો જે છે એ મિત્રો વધીને 53,200ની આસપાસ જે છે એ ચાલી રહ્યો છે. અને એમસીડેક્સ ઉપર કોકુડકલ જે છે એ મિત્રો આપણે કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો રૂપિયા 3 જેટલો જે છે એ મિત્રો ઘટીને 2752ની આસપાસ જે છે એ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, રાજકોટમાં આજે 10,000 મણ જેટલી જે છે એ મિત્રો કપાસની આવક જોવા જે છે એ મિત્રો મળી હતી. ગુજરાતમાં ગામડે બેઠા મિત્રો આપણે કપાસની ગુણવત્તા 1420, 1450 અને 1455, 1470, 1475, 1480 અને અતિ સારો કપાસ હોય તો જે છે એ મિત્રો 20 કિલોના ઊંચામાં ઊંચા અમુક વિસ્તારોની અંદર મિત્રો 1500 રૂપિયાની આસપાસ જે છે એ આપણે કપાસના ભાવ હાલ જે છે એ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઇક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા અને ખાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.